જય કિસાન વિજયભાઈ.
જય જવાન જય કિસાન.
વિજયભાઈ, માવા બાવાનો કોટો માર લેવો કે?
હવ.
લઈ કરે સેટિંગ નોંધલનો. વિજયભાઈ ભાઈ આવતા દેખાય આપણે ખાલી. વિજયભાઈ પંપાઈ ભરતા હતા ભાઈ, આપણે હારીમાં શરૂઆત કરી દીધી પાછી. વિજયભાઈ પાછા નીકળી ગયા ભાઈ. આપણે હવે તો ભાઈ જ્યાં સ્ટેન્ડ છે ટૂંકમાં ઉપાડ લીધો પાછો ટૂંકમાં. હો, કેમ બે ગરમ થઈ ગયું. શરૂઆત કરી પાછી હેઠેથી ભાઈ. વિજયભાઈ દવા છાંટતા હતા ભાઈ, ક્યાં વસારે રોમાએ ચા મૂકી દીધો. રોમાએ બનાવી નાખ્યો ચા. વાહ ભાઈ વાહ. ફાઇનલી ભાઈ આપણે આ ખેતર પૂરું થવાની તૈયારીઓમાં છે. જો આ રીતે એક પંપ ભરી જુવારમાં શરૂઆત કરી દીધી. આ બીજું જે આપણે ખેતર છે ને ત્યાં આવ્યા 2.5 વીઘા. પંપ લઈને વર્ગી જ આવી જાય ભાઈ. આ રીતે ફિનિશ સેલો પંપ.
પૂરું.
હાલો તો ભાઈ ઢાંકણા બાકડા ટાઈટ કરી દઉં હું. જય કિસાન વિજયભાઈ.
જય જવાન જય કિસાન.
વિજયભાઈ આવી ગયા ભાઈ. આપણે બેક પપ્પામાં સાઈટા તુવેરમાં એ ક્યાંક છાંટવા ગયો તો ક્યાં છાંટવા ગયો તો ભાઈ?
આપણે નવા ખેડૂત આવ્યા એ નહીં.
જો આ રીતે આપણે જયેશ બાપુની પાસે કા આ રીતે ફ્રૂટ ફ્લાવરની છે ટૂંકમાં ગ્રોથની. પછી જે આપણે રનિંગ મારીએ ટૂંકમાં લિટમસનું લીડર અને એક છે દુનાલી 555. એમાં હવે 50% આપણે ક્લોરોફાઈને જે આવે ને અને સાયફરમેથિક દુનાલી 505, ક્લોરોફ્રાય 50% અને સાયફરમેથિક 5% કીટનાશક ટૂંકમાં ફૂ ઓલાની આવે આપણે ફૂદાની ને જે આવે ને ઘીંગા ભીંગાને થાય, આ બે દવા ઈ ને કાં ગ્રોથની આ રીતે છંટકાવ કરી રહ્યા છે. ને વિજયભાઈ હવે કરશે ટૂંકમાં શરૂઆત દવા છાંટવાની. તો ચાલો આપણે પંપ ભરવાનું કામકાજ કરીએ હવે. વિજયભાઈ માવા બાવાનો કોટો માર લેવો કે?
હવ.
લઈ આવ્યો ને ઘરેથી? હું નહીં આવ ખવડાવો.
બે પાર્સલ ને એક ભીનો. માવાનો ખૂટો આજે.
વાહ ભાઈ વાહ. જો આ રીતે પંપ આપણે ભરી દીધો કમ્પ્લીટ. ત્યાં થઈ ગયો પંપ. હવે પંપ તો આપણે સી જ છે ને બોલો 768 પીએમટી કા. તો આ રીતે પંપ છે વિજયભાઈનો. જો મૂંગા બે વાર લીધા એનું કારણ છે કે તુવેર બહુ મોટી મોટી છે કા વિજય?
હા.
આવું કામકાજ છે. હવે શરૂઆત કરશે આગળ ઢાંકણું મારી દે વિજયભાઈ અને પછી મારી દે કિક ટૂંકમાં મોટરસાઇકલમાં મારી એમ. હવે વિજયભાઈ એર બેર કાઢે કે હું?
ટીપા પડવા વર્ગી ગયા હા પેટ્રોલના. એર કાઢ નાખો. વાહ ભાઈ વાહ. શરૂઆત કરી દીધી વિજયભાઈ. તો આગળ કઈ રીતે છાંટે એ તમને બતાવું આગળ. મારી લે ખંભે પપ, તે ઠેલા ન ઉપાડે ને એટલે હવે તારે પપ ઉપાડવા પડશે.
એ વાત ખરી. ઠેલા ઉપાડ્યા હોત તો
ઠેલા ઉપાડ્યા હોત ને તે ભણવાના, તો આ તારે પપ ન ઉપાડવા પડે.
આ વારો ના આવે તારે.
કરે સેટિંગ નોંધલનું મીડિયમ ઓલું રાખે હાલો રા. વાહ ભાઈ વાહ, રહેવાનો દે તો ગમે અહીંયા બસ. આ રીતે હબ હબાટી બોલાવે રાય. વાહ ભાઈ વાહ. આ રીતે વિજયભાઈ હવે તો મને દેખાતાય બંધ થઈ ગયા. તો પાછા હમણાં આવશે તે તમને બતાવી. ખાલી પપનો અવાજ આવે, બાકી વિજયભાઈનો અવાજ હવે ટૂંકમાં ન આવે, આપણે દેખાય નહીં. વિજયભાઈ ભાઈ આવતા દેખાય આપણે, ખાલી માથેની ફૂગ દેખાય પણ વિજયભાઈ નથી દેખાતા. જે આ રીતે પોઝિશન છે. આ પાસે પૂગી ગયા આપણી, પણ હજી દેખાતા નથી. આ રીતે આપણે બહુ મસ્ત વાર તુવેર છે, જો આપણી બાજુમાં કમ્પ્લીટ પૂગી ગયા તો હજી દેખાતા નથી વિજયભાઈ. વાહ ભાઈ વાહ, હવે દેખાણા. હવે ભાગીએ આપણે, નહીતર બાકી આપણે માર દે હે. જે આ રીતે હજી નહીં પૂગે પૂગે બુગે નહીં હો ભાઈ, થોડુંક રહી જાય કદાચ.
આ મારા નુકસાન કરવું કે હું જાણી.
ત્યાં જે આ રીતે શરૂઆત કરી વિજયભાઈ, હવે ક્યાં પૂગે કે ટ્રાય તો કરું કે એટલે પૂગે. પાણી તો થોડા ઘણું હતું. વિજયભાઈ પંપે ભરતા હતા ભાઈ, આપણે સારી મદદ કરે. એકાદો પંપ તો મારી દીધો, તો બીજો પંપ એ ભરવા વર્ગી ગયા. એને મારી જેમ છે ને હાઈટ જરાક ઓછી છે,
હેઠળ પકડવાનું નથી અમારે.
પકડવાનું નથી આવતું,
ગારા વાળો ને લહરે.
ગારાવાળું એટલે લહરી જાય. આ રીતે લગભગ ભરાઈ જાય વિજયભાઈ. હવે થોડુંક રહ્યું. વાહ ભાઈ વાહ, નીકળવા વર્ગી ગયા ફીણા. માણાને મોઢામાં આવી જાય ફીણા નીકળવા વર્ગી જાય ને, એટલે જ મૂંગા વારવા પડે કા.
પંપ ફીણા કાઢ્યામાં આપણા નીકળી જાય.
ટ્રાય કરું ઉપાડવાની?
કરને.
આવતો રહે જાય, પકડી જાય આ બાજુ. હવે વિજયભાઈ ફોન પકડે આ રીતે ને આપણે ટ્રાય કરીએ. ઉપડી જાય કે નહીં?
હા, ઉપડી જાય ને.
હે અરે
હા ભાઈ, ચાલુ કરી દીધો ઇન્ડિયા.
પંપ આપણે ચાલુ થઈ ગયો એટલે આ તો આપણે નુકસાન છે એવું કે કરાય નહીં કા લીવર રહી ગયું હોય કે. ચાલો વિજયભાઈ શરૂઆત કરી છે વિજયભાઈ. આ રીતે દવા સાઈટે જાય, બે કોરા ટૂંકમાં પડખા લેતા જવાના. વાહ ભાઈ વાહ, વિજયભાઈ ડાકીની મોજ હાલે. આમાં આપણે જાહું તો આપણે રંગાઈ જાવ, થોડેક સુધી જાય એના ભેગા. ધમધમાટી બોલતી છે, તમને અવાજ નહીં આવતો. જો આ રીતે વિજયભાઈ જાય, અહીં થોડીક જો આ રીતે તુવેર છે, આપણે એની પાછળ આવેલા જાય. જો આ રીતે બે કોરા જો આ રીતે શેઠ સુધી પૂગી જતી હોય હો દવા, કંઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ, વિજયભાઈ ડાકીની મોજ હાલે હો, મોજે દરિયાની ધૂમ ધડાકાને. ફ્લાવરિંગ બ્લાવરિંગ કઈ જો આ રીતે છે, જો આમાં દેખાય એ રીતે. હવે વિજયભાઈ પલ્લો કરી ગયા, આપણે નથી જવું, આપણે ભરી લઈએ પાછું પાણી. શરૂઆત કરી દીધી પાછી વિજયભાઈ. અહીં આવે તો અહીંયા આપણે ઘડીક વાર એને ઉતાર લઈએ, બાકી અંદર તો પછી આપણે નથી જઈ શકતા. જે આ રીતે બે કરા આમ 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 બે કરા હલાવે જાય. જો આ રીતે ને પવન એ બહુ છે જોરદાર, આમાંથી હોહરવી ટૂંકમાં નીકળી જતી હોય દવા. જો આ બાજુ મારે ને તો આ બાજુની, હા જો તમને ફોનમાં તો નહીં દેખાતી, પણ આ બાજુની ફીણ ટૂંકમાં નીકળી જાય હવા હોય. જો આ રીતે ફ્લાવરિંગ બ્લાવરિંગ નહીં છે. જો આવું કામકાજ છે ભાઈ ગીરની તુવેરનો. વિજયભાઈ પાછા નીકળી ગયા ભાઈ પંપ લઈને. જો આ રીતે દવા સાઈટે જાય, બે કોરા નડી ઊંચી થતી જતી હોય, હવા પૂગી જ જાય ટૂંકમાં. જો આ રીતે બે કોરા પડખા છટાતા જતા હોય. તો આ રીતે ખેતીવાડીનું કામકાજ છે તુવેરમાં દવા છાંટવાનું. આગળ પણ અમે એક બીજી વાડીએ જવાનું છે, ત્યાંનું પણ તમને બતાવીશ. આપણે હવે તો ભાઈ જ્યાં સ્ટેન્ડ છે ટૂંકમાં, જે આપણે પંપ રાખવાનું છે તેની માથે ચડીને જો વિજયભાઈ આ ટૂંકમાં જોઈ ને હેડું દેખાય, બે ગયા ફટ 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 ધાતું જાય, ત્યાં પૂગ્યા. જે આ રીતે દવા છાંટતા બે કોરા બે પડખા લેવાતા હતા હોય. ના હરકી સાઈડ છે હરકી, બાકી પૈસા પૈસા નહીં મળે ઓ ભાઈ. તો આવું કામકાજ હાલે દવા છાંટવાનું, તુવેરમાં પેટ્રોલ યા પંપથી દવા છાંટવાનું કામકાજ આપણી નજીક બહુ આવી ગયા. હવે આપણે ફૂંક મારી દે હો, ધ્યાન રાખવું પડશે. બાકી આપણે પૈસાનું કીધું ને એટલે જે આ રીતે કામકાજ હાલે. એકદમ તમે ફોકસ કરીને બતાવો. જે આ રીતે એ પુગાડ દે ખાલી, ત્યાં પુગાડવે એટલે તારે ન્યાવ થઈ જાય.
તો વાં પડખું પૂગી જાય એટલે લાગત થઈ જાય બધી. વાહ ભાઈ વાહ, વિજયભાઈ વાહ. જો આ રીતે દવા છાંટે ભાઈ વિજયભાઈ, કંઈ ઘટે જ નહીં. હવે કેટલાક પૂગે એ જોઈ તો ભાગ્યો. હવે ધીરે ધીરે જ્યાં પીછે ત્યાં સુધી પુગાડી દે. આપણે પંપ ભરવાની તૈયારીઓ કરીએ પાછા. ઉપાડ લીધો પાછો ટૂંકમાં. હો, કેમ બે ગરમ થઈ ગયો વિજય?
લીવર નતું રાખ્યું.
લીવર ઓછું હતું. હા, લીવર પાછું રાખી દીધું વ્યવસ્થિત. હવે તો અવાજ એ ઓછો આવતો છે. વિજયભાઈ મોજમાં છે. હવે એનું કારણ છે કે એકાદ આના વગરનો પંપ આવે છે ને, ચા પીને પછી બીજી વાડીએ નીકળીએ કા. ચાલો ચાલો, ખંભે ટીંગાડ્યો પંપ ને વિજયભાઈ આગળ ને આપણે હાલીએ પાછળ. જે આ રીતે વિજયભાઈ પંપ લઈને આવેલા છે ને હવે આપણે બતાવશું. રિટર્નમાં આવી ગઈ છે તો જે આ રીતે કમ્પ્લીટ અત્યારે સડી ગયા આપણે માંડવિયા માથે. જો આ રીતે સાઈટે જ આવી વિજયભાઈ દવા. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત દવા લાગી જાય, હું હરવી નીકળી જાય બે ગોરા પડખામાં. ને જા છે આપણી તુવેર, જે એક આગળનો ભાગ છે, જો અહીં જો બહુ પીરું દેખાય ત્યાં થોડુંક ભાઠાનો ભાગ આવે ટૂંકમાં, એટલે એ રીતે વધારે ત્યાં ફૂલફાલ દેખાય. આ રીતે આપણી તુવેર છે. જો વિજયભાઈ છે ટાઈમ પૂગી ગયા, હમણાં આવે નજીકમાં પછી તમને બતાવું. શરૂઆત કરી પાછી હેઠેથી ભાઈ વિજયભાઈ. એનું કારણ છે કે અહીં આવે તો અહીંયા દેખાય આપણે, બાકી આપણે કંઈ દેખાય બેખાય નહીં. જો આ રીતે દવા છાંટે તો બે કોરા હેડું કમ્પ્લીટ જો ફેંક્યા જતા હોય, એમાં કંઈ રહે ભાઈ નહીં. ગમે ત્યાં એર બેર હોય તો ઘા થઈ જાય ખાલી પ્રેશરથી જ. ને આ બાજુ જો કે બગલા ભાઈ ઉડીને જાય ને આ બાજુ વિજયભાઈ ઉડીને જાય ટૂંકમાં પંપ સાથે. આવું કામકાજ હાલે ભાઈ, ખેતીની મોજ ટૂંકમાં, ગીરની મોજ, ખેડૂત ભાઈઓની મોજ. દવા છાંટતા હતા ભાઈ, ત્યાં વસારે અમે ચા મૂકી દીધો. આ રીતે તાપ બાપ પણ ભડકો થાય. આ બાજુ વિજયભાઈનો પંપે ધડેરાટીયો બોલાવે. જો આ રીતે ચા પકવવાનું કામકાજ હાલે.
ચૂલા ઉપર ટોપડી મૂકી દીધી.
ચૂલા પર ટોપડી મૂકી દીધી. જો આ રીતે ચા પકાવજે ને પછી આગળ ચા પીશું. રોમાએ બનાવી નાખ્યો ચા. વાહ ભાઈ વાહ. ચાલો ચાલો મિત્રો, ચા પીવા કા વિજયભાઈ?
હવ, ચાલો, એને બની ગયો.
આ છે ને રોમાઈના ભાઈ હાટું બધી જો સા ના ને તેને, બાકી આપણે તો કહી દઈએ કે ભાઈ કંઈ દેવાય જ નહીં, પણ હવે આ ડાકીયું છે ને વીજલોની, આ રોમા નહીં ડાકી છે એટલે બહુ એનું કહેશે કે મારા ભાઈને સા પાઈ દઉં.
વીડિયો જોજા છોકરો છે.
આ નાથાભાઈનો છોકરો છે હો ભાઈ, નાથાભાઈ ડાકીનો. હિતેશભાઈ બામણિયા એક આપણા સબસ્ક્રાઈબર છે મકતુપુરના. પેલા જો સાઈને દીધો, આપણે નહીં દઈ, ખબર છે. હવે જો આ બાજુ આવ્યો, હવે બસ કર, બસ કર.
હવે આશીષભાઈ ને કે.
હવે આશીષભાઈને પેલા વીજલાને આપે. આજ ભાઈ હવે એને કામ છે અટાણે ને એને પંપ ચડાવ્યો હતો, તે વીજલો આવી ગયો. તો ચાલો, બની ગયો ચા ને આપણે બધા હવે પી લઈએ ચા. તો ચાલો બધા ચા પીવા ભાઈ.
હું આગળ આ તેડવા મને આવ્યો તેમ ખાઈને બેઠો.
ગીરની ચાની મોજ હાલે.
હું કહું જમીન પછી જાય.
ફાઇનલી ભાઈ, આપણે આ ખેતર પૂરું થવાની તૈયારીઓમાં છે. છેલ્લો પંપ છે. જો આ રીતે વિજયભાઈ ફટાફટ દવા બે કરો. જો આ રીતે તો હવે વ્યવસ્થિત દેખાય તમને બધાને. બાકી આગળ થોડાક પાછા અંદર વૈયા જાય વિજયભાઈ, એટલે કંઈ નહીં દેખાય. તો ભાઈ, અમારા ખેડૂત મિત્રોનું જો આવું કામકાજ હોય ભાઈ, તો બધા મિત્રો જગતના તાત ખેડૂતને સપોર્ટ કરજો ભાઈ લોંગ વિડીયોમાં. વિજયભાઈ હળરાણી બોલાવી જાય, બે કોર આવા નીકળતી જાય દવાની ફટાફટ. બહુ મસ્ત દવા છાંટે, કંઈ ઘટે નહીં એવી. તો ચાલો, એક આપણે બીજે ખેતર એવી દવા છાંટવા જવાની છે, ત્યાં છાંટ્યું અને જવારમાં કદાચ જો આમાં થોડા ઘણી વચ્ચે તો જવારમાં છાંટવાની થાય, એ કદાચ તમને બતાવી એનું કારણ કે એમાં તો બહુ લાંબી હેડી એ લોકો કરશે પંપમાં. એટલે જો આ રીતે એક પંપ ભરી જુવારમાં પણ દવાનો છંટકાવ કરી દીધો. જો વિજયભાઈ નાખી જાય છે તેથી બે કોરા બે બે પંપ લેતા આવે, પેલા બે બે હારું રહેતા જાય એટલે ટોટલ ચાર ચાર. હે વાહ ભાઈ વાહ. જો આ રીતે પાછા વિજયભાઈ વરી ગયા પાછા. બહુ મસ્ત, કંઈ ઘટે નહીં એ દવા સાઈટે જાય. એક નંબર સટાય, એક નંબર સટાય હો વિજયભાઈ. વાહ ભાઈ વાહ, સોલિડ ભાઈ. બે કોરા બે બે ક્યારા દરિયો જાણે ફીટો હોયની જેમ વિજયભાઈના ટૂંકમાં પેટ્રોલિયા પંપની TMT 786ની એક જ ઉથલમાં અહીંયા અડધું ઉપાડી લીધું. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત કામકાજ દવાનું હાલે છાંટવાનું. તો હવે એક પાછો આપણે વાડીએ જાઉં તો એનું બતાવીશું તમને. અહીં તો આપણું કામકાજ હવે પૂરું થઈ જાય. શરૂઆત કરી દીધી. આ બીજું જે આપણે ખેતર છે ને ત્યાં આવ્યા, 2.5 વીઘાનું. જો આ રીતે છે, અહીં પણ તુવેર આ રીતે જ છે. જો હવે પંપમાં પાણી નાખવાનું કામકાજ કરે. ઘડીક પહેલાં અહીં ટૂંકમાં બેરલ ભરી દીધું હતું. હાલો, હવે દવા હું નાખી દઉં વિજયભાઈ. હાલ હાલ ભાઈ, કિક માર, બાકી મૂલ કપાઈ રહ્યા હો. પેટ્રોલ પેટ્રોલ.
અમે મૂળ ક્યાં આપો?
હે?
હા, મૂળ આ પાણી બધું આમ ભરજો.
એ તારી બેનનું ઘર છે ને કદાચ સાઈડ તોય તું.
પેટ્રોલિયા પંપને ભાઈ મારી દીધી હેન્ડલ ટૂંકમાં. હવે શરૂઆત કરી દે હે. આ તુવેરમાં આપણે એમાં ક્યાંક ક્યાંક શરૂઆત નુકસાનીની છે.
પડખું આગળ રેવા દે કામ.
હે
પડખું આગળ રેવા દે.
હા, એ ભડકું આગળ રહેવા દે છે. એટલે મીડિયમ રાખજે, કેટલું ફૂગે એ જોઈ લેજે. તો આ રીતે શરૂઆત કરી દીધી હે ને. આ લગભગ અહીંયા ખાલી કરી નાખજે. આ રીતે સાટે જાય. આ આપણી બીજી વાડી છે 2.5 વીઘાની ટૂંકમાં. આમાં કંઈ બસ બે રાહવા વૈયા જાય, પછી કંઈ દેખાય બેખાય નહીં. હવે વિજયભાઈ નીકળી ગયા ને આપણે કંઈ જે કામકાજ કરવાનું છે એ કરીએ. જો પંપ લઈને વર્ગી જાય વિજયભાઈ. વાહ ભાઈ વાહ, મોજે દરિયા ધૂમ ધડાકા હાલે હો ભાઈ. જો આ રીતે હૈડું છૂટતી હોય જાણે ફીણ કાઢે રહ્યો ભાઈ બે કરા. જો આ બાજુ એનું પ્રેશર ફેંકતું હોય, જો આ બાજુ સેટ પ્રેશર આવતું હોય એનું, તો આ રીતે દવા બધામાં ઉડતી જતી હોય. પલ્લો કરી જાય પછી આપણે ન ખબર પડે કે વિજયભાઈ અહીં પીગા. આ રીતે વિજયભાઈ દવા છાંટે છે. આપણે એની પાછળ પાછા આવીએ તોય આપણે દવા ઉડે. કેમેરામાં કદાચ ઉડી જાય, ધડરાટી બોલાવી જાય ને આપણે પાછળ પાછળ આવી જાય તો આખામાં ઉડે જાય દવા. કે આ રીતે બે પડખા લેવાતા જતા હોય, ફૂલું બુલું ઘા થતા જતા હોય તુવેરના. તો આવું કામકાજ છે દવા છાંટવાનું મિત્રો. એ આ રીતે મોજે દરિયા હાલે ભાઈ, પેટ્રોલિયા પંપની મોજ. ફિનિશ સેલો પંપ.
પૂરું હો.
હાલો તો ભાઈ ઢાંકણા બાકડા ટાઈટ કરી દઉં હું, અને તું દવા બવા નાખી દે ને હું પંપ ભરી દઉં.
આવડું દ્રાવણ આખું નાખી દેવાનું છે ને?
હવે તો એ સેલો હોય તો એ નાખી જ દેવાનું હોય ને. ગ્રો નાખી દે આખું, અને એમાં થોડુંક પાણી લઈ લે આમાંથી, એટલે આખું ન્યાવ થઈ જાય ને, ન હાલે. તો જો આ રીતે વિજયભાઈ સેલું જે આ ડબલામાં થોડુંક હતું જો આખું નાખવા વર્ગી ગયા. સેલા પંપ શરૂઆત કરી દઈશું એટલે આપણે વિડીયો પૂરો કરી દે હું. તો હાલો પહેલાં તો એને આપણે પંપ ભરી દઈએ, થોડીક મદદ કરી દઈએ વિજયભાઈને. વાહ ભાઈ વાહ, સેલી કિક મારી દે ભાઈ, એટલે વાત થાય પૂરી. કિક મારી દીધી ભાઈ અને પંપ ભાઈ ઉપાડી લીધો. હવે વિજયભાઈ મૂંગો મૂંગો વાર લે એટલે કામકાજ આપણું થાય પૂરું ભાઈ. ને વર્ગી જા સેલાસીને આપણે બતાવી દઈએ યુટ્યુબ ફેમિલીને. વાહ ભાઈ વાહ, ખંભે નાખી લીધો પંપ. પેલા ઠેલા નાખ્યા હોત તો ન આ કરવું પડે કા.
હા.
ને જો એક આ સોળિયો છોડવો છે, આમાં આ રીતે ફૂલફાલ છે હેઠાનો. તો વિજયભાઈ ભાગી જાય હવે, ધડરાડિયો બોલાવે જાય ભાઈ.
આ રીતે શરૂઆત કરી દીધી સેલો પંપ છાંટવાની. તો ભાઈ, આ છે અમારું તુવેરમાં દવા છાંટવાનું કામકાજ. બધા મિત્રો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. ખેડૂત સુખી તો બધા સુખી.